મેં સરવાળા કર્યા સૌના, મેં સરવાળા કર્યા સૌના, મેં ખુદને ગણ્યો નહીં. લ્યો જગત આખું સમજ્યું કે hu bhanyo Nei. આમ તો હું એકાંત નો માણસ, આમ તો હું એકાંત નો માણસ, ભીડમાં રહેવાનું મને ફાવ્યું નહીં. હું આમ તો એકાંત નો માણસ, ભીડમાં રહેવાનું ફાવ્યું નહીં. તૂટતા રહ્યા એક પછી એક સંબંધો અહીંયા, તૂટતા રહ્યા એક પછી એક સંબંધો અહીંયા, પણ લાગણીઓ ખોટી રાખતા મને ફાવ્યું નહીં. મેં સરવાળા કર્યા સૌના, મેં ખુદને ગણ્યો નહીં. લ્યો જગત આખું સમજ્યું કે hu bhanyo Nei. અને મન મૂકીને વરસતો રહ્યો સદા જે લોકો માટે, મન મૂકીને વરસતો રહ્યો સદા જે લોકો માટે, આજે એ જ લોકોએ કહી દીધું, આજે એ જ લોકોએ કહી દીધું, મને વરસતા જ આવડ્યું નહીં. મેં સરવાળા કર્યા સૌના, મેં ખુદને ગણ્યો નહીં. લ્યો જગત આખું સમજ્યું કે hu bhanyo Nei.